અંકલેશ્વર શહેરમાં રખડતા ઢોરની વિકટ સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે રખડતા ઢોર જાહેર રસ્તા પર ગમે ત્યાં અડીંગો જમાવીને બેસી જાય છે જેના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ડર રહે છે તેમજ ટ્રાફિકની સમસ્યાઓ પણ ઊભી થાય છે ત્યારે રખડતા ઢોર મામલે અંકલેશ્વર નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યો છે અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ શહેરમાં રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે જેમાં ટ્રાફિકને અર્જન રૂપ રખડતા ઢોર પકડી નગરપાલિકાના ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા જેમાં ગાય અને વાછરડા સહિત ચૌદ રખડતા ઢોરને ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહીડાની રાહબારી હેઠળ સેનિટેશન ખાતાના ચાર સુપરવાઇઝર અને એક મુકાદમ સહિત પાંચ શ્રમિકો દ્વારા ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી તો બીજી તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા દ્વારા પશુપાલકોને પશુઓને ઘરે બાંધીને રાખવા અને એને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં જેવી તાકીદ કરી હતી અને જો તેઓને આપેલ સૂચનાનું પાલન કરવામાં નહીં આવે તો જે તે પશુપાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આજ રોજ અંગલેશ્વર નગરપાલયા દ્વારા શહેરમાં રખડતા ઢોર જે ટ્રાફિકને અડચણ કરતા હોય અને કોઈને નુકસાન ન કરે એ કારણસર નગરપાલયા દ્વારા એ રખડતા ઢોર પકડવાનો અભિયાન ચાલુ કર્યું છે એમાં આજ રોજ સ્ટેશન રોડ ત્રણ રસ્તા એ તીરામણના જુદા જુદા વિસ્તારમાં ઢોર પકડવા માટે ગયેલા હતા ને એ કામગીરી દરમિયાન જે રખડતા ઢોરોને પકડવામાં આવેલ છે ને આથી દરેક ઢોર માલિકોને પણ તાકીદ કરીએ છે કે તમે તમારા ઢોરો ઘરે બાંધીને રાખો ને રખડતા જ પડવાના નહીં કે જેથી નુકસાન થાય અને નગરપાલિકા દ્વારા જો તાકીદ કાઢવા બાદ પણ જો તમે અમલવારી નહીં કરશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે હોય તે પાંજરાપોરમાં ભરૂચ માટે અમે મૂકવામાં આવશે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર